હાલો દોસ્તો, નમસ્કાર. હું એમપી રામાણી, ગુજરાત કૃષિ મોલ રાજકોટ. અમે આવ્યા છીએ અત્યારે જીવાપરની અમારા વિશાલભાઈ ટાઢાણીની વાડીએ, અને એણે આ માંડવીની અંદર જે આ બ્રેકર અમે કેટલા ટાઈમથી જે વાત કરીએ છીએ, આ બ્રેકર અને ખજાના એટલા બધા જોરદાર રિઝલ્ટ આપે કે નાગાર્જુનનું જેટોલ, બ્રેકર અને ખજાના જે સાથે એમાં માંડવીમાં અઢળક રિઝલ્ટ આવે. બહુ જોરદાર પ્રોડક્ટ છે ને એના માટે તો આ આ લોકોએ ઓગણચાલીસ નંબર આ વાવી છે અને આ એનું તો આ સિત્તેર દિવસની વેરાયટી થઈ. અત્યારે એટલું બધું આની અંદર ફ્લાવરિંગ લાગ્યું છે, એક એક જગ્યાએ પાંચ પાંચ બોયા ફૂટ્યા. આ બ્રેકરનું ખરેખર જોરદાર રિઝલ્ટ છે. એની જ બાજુમાં એના ભાઈની છે અને એણે બ્રેકર જ માર્યું છે અને આ ગિરનાર શિયાર છે. આ એંસી દિવસની થઈ છે, સિત્તેર દિવસ અને એંસી દિવસ. આ ગિરનાર શિયાર છે અને આવડે ઓગણચાલીસ નંબર છે. તો અત્યારે આમાં કોઈ જાતનો ડાઘ નથી, એટલું મસ્ત રિઝલ્ટ આવ્યું છે. એટલું બધું ખાતરનું પણ જે ખ- આ ઓલું જેટોલ માર્યું છે એનું રિઝલ્ટ જોરદાર છે કે અત્યારે નો થાય નો થાય તો આ સાલીમણનો પાક છે. તો અમારા ભાગ્યો ખુશ થઈ ગયો છે, આ એનો ભાગ્યો છે અને એણે આવડે રિઝલ્ટ આ મારી હતી ને ભાઈ બ્રેકર, તો બ્રેકર મારી એટલો ખુશ થઈ ગયો છે કે ફોટા પાડીને એમ ખુશ એના અંદરથી એવી લાગણી છે કે આ માંડવી ખરેખર સાલીમણ થવાની છે.
હા, એ મારી હતી.
આવો ઘેરો આખા ગામમાં ક્યાંય નથી. એવી જ રીતે આ ગિરનાર શિયાળનો ઘેરો છે, આ પણ એવો છે ને આમાં બ્રેકરના બે ઘેરામાં અ, જોરદાર છંટકાવ કર્યા છે ને બહુ જોરદાર રિઝલ્ટ આવ્યું છે. સારું રિઝલ્ટ છે ને?
હા.
આ સાઈટા પછી માંડવી સારી થઈ ગઈ ને?
હા, સારી થઈ.
તો ભાગ્યો ખરેખર ખુશ થયો છે અને આવી સાલી પચામણ માંડવી હું ઘણા ટાઈમથી કહું છું કે આ આટલા એરિયામાં સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મગફળી કરવાવાળું મારું ગામ જીવાપર છે. એવરેજ સાલીમણ મગફળી કરે છે, પણ એ આવા રાઉન્ડ મારે છે, સારા ફૂગનાશક મારે છે, સારા છંટકાવ મારે છે, આવા બ્રેકર અને જેટોલ જેવા રાઉન્ડ મારે છે, ત્યારે આ શક્ય બનતું હોય છે. એના વર્ષોથી આ માંડવી વાવે છે. અમારા વિશાલભાઈની ખૂબ સારી એવી મહેનત છે અને આ મહેનતના હિસાબે આ માંડવીવાળાની માંડવી છતાંય સાલીમણ પ્લસ માંડવી કરવી બહુ જ મોટી વાત કહેવાય. તો આ બ્રેકર અને ખજાના દરેક ખેડૂતને આપણે મારવા માટે ભલામણ કરતા હોઈએ છીએ અને આ એનું રિઝલ્ટ બતાવે છે કે ખરેખર આની અંદર કંઈક દમ છે. હજી આ સિત્તેર દિવસ અને હજી આ માંડવી અ, પચાસ દિવસ ઊભી રહે ત્યાં તો આ માંડવીની અંદર લગભગ સાલીમણ પ્લસ થવાની છે. આ એનું રિઝલ્ટ છે. તો તો અસ્તુ.